લાઈક કરો, શેર કરો મિત્રો. આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. લાઈક કરી નાખજો મિત્રો. આપણે આવ્યા છીએ વાડીએ. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ક હ ક મૂકો. જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક ન કરી તો લાઈક કરી નાખજો, શેર કરજો. આપણે આવ્યા છીએ કપાસ મિત્રો, દવા છાંટવાની છે. હાલ આપણે દવા છાંટવા આવી ગયેલા છીએ મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા મિત્રો, આપણે અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ છે. જો વાડીએ લાઈક કરો, શેર કરો મિત્રો. જો કપાસમાં મિત્રો આપણે હાલ દવા છાંટવા આવેલા છીએ. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આ છે અમારા ભાલ પંથકનો કપા. લાઈક કરો, શેર કરો. હાલ મિત્રો દવા છાંટવાનું કામ ચાલુ છે. જો કપાસમાં ઈયળો આવે છે. લાઈક કરી નાખજો મિત્રો. 10 મિત્રો જોઈ રહ્યા તો લાઈક કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ કોમેડી. હાલ આપણે મિત્રો દવા છાંટવા આવેલા છે. જો ફુવારો ચાલુ છે અત્યારે. કપા હાવ બગડી ગયો મિત્રો, બહુ સારો કપા હતો. જો લાઈક કરો, શેર કરો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. છ મિત્રો જોઈ રહ્યા છે, હજી એક સુધી લાઈક નથી કરતા કોઈ મિત્રો, તો લાઈક કરવા વિનંતી. લાઈક કરો, કોમેન્ટ કરો, કયા ગામથી વિડીયા જોઈ રહ્યા છો અમારા. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે મિત્રો કપા. મિત્રો, સાત મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખો. લાઈક એક પણ નથી આવી હજી.
15 મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરવા વિનંતી મિત્રો. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે હાલ આવ્યા છીએ દવા છાંટવા કપાસમાં. લાઈક કરો, શેર કરો મિત્રો. 14 મિત્રો જોઈ રહ્યા છે. કયા કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણા કોમેડી વીડિયો આવે છે મિત્રો, ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલ. જય બજરંગ બલી. કયા ગામથી બોલો છો ભાઈ? ભાઈ, અમારું ગામ છે માલપરા. જીવણભાઈ ઝીંઝુવાડિયા, ઝાલાવાડિયા. 1 લાખ છે મિત્રો, 14 મિત્રો જોઈ રહ્યા છે, 1 લાખ થઈ છે, તો લાઈક કરવા વિનંતી. હાલ મિત્રો કપાસમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. માવઠાના કારણે મિત્રો, વરસાદના કારણે જે કપાસ સારામાં સારો હતો તે બગડી ગયો છે અને કપાસમાં હાલ ઈયળો આવી છે મિત્રો, એટલે દવા છાંટી રહ્યા છીએ. ઢસાની બાજુમાં, ઢસાની બાજુમાં ને વલભીપુર તાલુકાનું માલપરા, ભાલ માલપરા ભાલ. ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જઈયો મિત્રો. લાઈક કરો, શેર કરો. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કોઈ કે લાઈક આપી તો લાઈક પાછી લઈ લીધી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો મિત્રો.
આપણા કોમેડી વિડીયા ગમતા હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બે મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો.